શહેરના ફતેગંજ વિસ્તાર સ્થિત આર્મી હેડક્વાર્ટર્સમાં મગરનું બચ્ચું આવી ચડતા આ મગરના બચ્ચાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. વિશ્વામિત્રી નદી કિનારે આવેલા આર્મી હેડક્વાર્ટર્સમાં નદીમાંથી બહાર આવી મગરનું બચ્ચું હેડક્વાર્ટર્સમાં ઘૂસી આવ્યું હતું, જે કેમ્પસમાં ફરતા ફરજ પરના આર્મી જવાનની નજરે પડતા જ આ અંગેની જાણ સામાજિક સંસ્થાના કાર્યકરોને કરવામાં આવતા કાર્યકર્તાઓ આર્મી હેડક્વાર્ટર્સ ખાતે આવી પહોંચ્યા હતા અને અંદાજે ત્રણ પોઈન્ટ પાંચ ફૂટના મગરના બચ્ચાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મગરને સલામત રીતે પકડીને નદીમાં છોડી દેવામાં આવ્યો હતો.
નમસ્કાર વડોદરા, મારું નામ હેમંત કુમાર રાકેશભાઈ વઢવાણા છે. આજ રોજ વુડા સર્કલ જે ઈએમઈ ટેમ્પલ છે તેમાં એક નાનકડા મગરનું બચ્ચું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને સાથે રાખીને મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. તેમ વડોદરા શહેરની અંદર જેમ જેમ વિશ્વામિત્રી નદીનું સ્તર છે એ વધી વધી રહ્યું છે, ત્યારે નાના એવા મગરના બચ્ચા અથવા જે મગર અંદર રહે છે અને અથવા વન્યજીવો જે નદીના કાંઠે રહે છે તે રહેણાંક વિસ્તારોમાં દેખાય છે અથવા તો રાત પડે તો રહેણાંક વિસ્તારોમાં આવી જાય છે અને સવારે પાછા જતા રહે છે. ત્યારે જ આવા ઈએમઈ ટેમ્પલમાંથી અમારા ટીમ દ્વારા આ મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. સંદીપ ગુપ્તા, હર્ષદ સોની, વિશાલ ચૌધરી અને હિતેશ રાણા દ્વારા આ મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. નાનકડો મગર હતો. ત્યારે વડોદરા શહેરની તમામ જનતાને હું અપીલ કરવા માંગુ છું કે વડોદરા શહેરમાં વિશ્વામિત્રીના કાંઠે રહેતા દરેક વ્યક્તિઓ જ્યારે આવા કોઈ પણ વન્યજીવો દેખાય તો એનાથી પેનિક ના થશો. અમારા જેવી વન્યજીવો માટે કામ કરતી ઘણી બધી સંસ્થાઓ છે, એના સંપર્ક કરો અથવા મારો સંપર્ક કરો, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનો સંપર્ક કરો. મારો સંપર્ક કરવા માટે double nine two five zero five eight one three seven જે અમારો હેલ્પલાઇન નંબર છે, એના પર તમે ટ્વેન્ટી ફોર બાય સેવન ગમે ત્યારે ફોન કરી શકો.